પિતા મોસ્કો પહોંચ્યા અને રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધમાં મોતને ભેટનાર સુરતના હેમિલ માંગુકિયાનો મૃતદેહ પચીસ દિવસે સુરત પહોંચ્યો. પિતા આવ્યા બાદ અંતિમ સંસ્કાર થશે. રશિયા યુક્રેન યુદ્ધ દરમિયાન સિક્યોરિટી હેલ્પર તરીકે કામ કરતા સુરતના હેમિલ માંગુકિયા નામના યુવાનનું ડ્રોન હુમલામાં યુક્રેનમાં મોત થઈ ગયું હતું. ત્યારબાદ હેમિલના મૃતદેહને વતન લાવવા માટે પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારબાદ એમ્બેસી દ્વારા પરિવારને મૃતદેહ થોડા દિવસમાં મોકલી આપવામાં આવશે તેવી જાણ કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ એમ્બેસી દ્વારા કોઈ રિપ્લાય ન આપવામાં આવતા પિતા સહિત ત્રણ લોકો જવા રવાના થયા હતા. દરમિયાન આજે હેમિલનો મૃતદેહ દિલ્હી લવાયા બાદ તેને સુરત ખાતે લાવવામાં આવ્યો હતો. પિતા પણ મોસ્કોથી પરત આવી રહ્યા છે, જેથી હેમિલના મૃતદેહને હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
હવે સુરત અહીંયા અમને બે વાગે એરપોર્ટ ઉપર એની ડેડ બોડી મળી ગઈ છે. ત્યાંથી અમે અહીંયા સ્વીમીરમાં લાવી અત્યારે મૂકી દીધી. એના પપ્પાને એ ત્યાંથી યુક્રેનથી નીકળી ગયા છે, રશિયાથી. એ અહીંયા આવે એટલે અમારે કાલે એની અંતિમ વિધિ યાત્રા કાઢવાની છે સવારે.
એના પપ્પાને કંઈક જાણ છે ક્યાં પહોંચ્યા કંઈક?
એના પપ્પા હારે ફોનમાં વાતચીત થઈ ગઈ છે. એ લોકો મુંબઈ પહોંચી ગયા છે. મુંબઈથી ટ્રેનમાં પાંચ વાગ્યાનો ટાઈમ છે, એટલે નવ વાગ્યા સુરત નવથી સાડા નવના આસપાસ પહોંચી જશે.
ઓકે, એના ઘરમાં કોણ કોણ છે અહીંયા?
એના મમ્મી પપ્પા, બે ભાઈ છે, એ બહાર છે.
ઓકે, એટલે બધા આવે છે?
નહીં, એ લોકો તો એના મમ્મી પપ્પા તો અહીંયા જ છે.
ઓકે.